નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વઢવાણ પોલીસે મેઇન રોડ પરથી બસમાં જુગાર રમતા સાત શખ્સોને ઝડપી પાડ્યા છે. લીંબડી વઢવાણ રોડ પર આવેલ કેરાળા ગામ પાસે ચાલુ ટ્રાવેલ્સમાં જુગાર રમતા પોલીસે રેડ કરી છે. સુરેન્દ્રનગરના વઢવાણ પોલીસે મેઇન રોડ પરથી બસમાં જુગાર રમતા સાત શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમાં લીંબડી વઢવાણ રોડ પર આવેલ કેરાળા ગામ પાસે ચાલુ ટ્રાવેલ્સમાં જુગાર રમતા પોલીસે રેડ કરી હતી, જેમાં રોકડ, મિની ટ્રાવેલ્સ બસ સહિત કુલ રૂપિયા 8,72,000ના મુદ્દામાલ સાથે સાત શખ્સોને ઝડપી પાડ્યા છે. તમામ શખ્સો વિરુદ્ધ વઢવાણ પોલીસ મથકે જુગાર ધારા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો છે. રાજેશ બહુરાશી, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.